મિત્રો, હું આજે સોપારીના ઝાડ વિશે સમજાવું છું. તમે જોઈ રહ્યા છો તે સામે સોપારીનું ઝાડ છે. સોપારી ખાસ કરીને દક્ષિણ ભારતમાં કેરાલા, કર્ણાટક વગેરે, મહારાષ્ટ્રમાં વગેરેમાં થાય છે. આનું ઝાડ 80 ફૂટ જેટલું ઊંચાઈમાં થાય છે. ફળ આવે છે, કાચા લીલા રંગના હોય છે અને પાકે ત્યારે લાલ થઈ જાય છે. આ ઝાડનું 100 વર્ષ જેટલું આયુષ્ય હોય છે. સુકાવેલા ફળને પાન મસાલામાં વાપરવામાં આવે છે, તેમજ આયુર્વેદિક કંપનીઓ પણ એને દવા બનાવવામાં વાપરે છે. સોપારીના ફળનો ઉપયોગ શુભ કાર્યોમાં કરવામાં આવે છે. પાચન તંત્રમાં ફાયદો કરે છે. હાર્ટના દર્દીઓને રાહત આપે છે. દાંતના દુખાવામાં પણ ફાયદોકારક છે અને સોપારીના ફળમાં એન્ટીઓક્સિડન્ટના ગુણો રહેલા છે. તો આ રહ્યું સોપારીનું ઝાડ અને એના ફાયદા.